સરપંચ સાથે સરપંચશ્રીના એક પ્રયત્ન અને વડીલોના સૌના પ્રયત્નથી આજે ભાસણા ગામ તમામ વડીલો સાથે અને યુવા મિત્રો સાથે આજે ભારતીય જનતા પાર્ટીની અંદર આજે જોડાઈ રહ્યા છે ત્યારે હું એમનું હાર્દિક આમંત હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું એમને આજીજી અમારા ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રભારી મરેલિયા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટેનો નિર્ણય કરી અને આજે ખેડા જિલ્લા ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કરું છું અને આભાર હું છું અમે સૌ મંચાસી જિલ્લાના સૌ સાથી કાર્યકર્તાઓ સાથે મળીને વાસણા ગામને અમારું કહેવાનું પ્રતિ કાર્યકર્તાઓ માટે અમે તમારા પડખે છીએ અને આજે સાંસદ તરીકે તમારો ગામ આદર્શ ગામ જાહેર કરીને તમામ કામ કરવા માટે

મેં આ ત્રણ થી આઠ વર્ષથી હું પાંચ વર્ષ ડેપ્યુટી રહ્યો અને ત્રણ વર્ષ વગર હોદ્દાએ કામની સેવા કરી મે એક પણ કામ માંગ્યું નહી હવે તમારે મને ભરપૂર કામ આપવું પડશે આદર બનાવવા માટે સાહેબ આભાર આભાર કહેવાનું તારા કહેવાય આદર જામ બનાવવા માટે તને બનાવવાની જવાબદારી भाई, भाई श्री धनाभई, व्यानी भाई, डाबी, कांग्रेसी भीड़ कार्यकर्ता, पूर्व चेयरमैन भान, श्री विनोबई, रमल भाई, डाबी, श्री जुआनसी, अमरशी, सोडा, श्री मेला भाई, मितुं भाई, विष्णु भाई पटेल, श्री सुभास, सुभास की, सुभास भाई सापनसी, सुभास कोई नाम न ना रह जाए, आगे। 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 श्री भाई सोडा, श्री हरिश भाई, नाथा भा�

ચલો ઓકે <coughs> <Okay, okay. Okay. coughs> <bathroom> <Okay. coughs> ད�ླས མར ཁཟོ ཚོང ཚོར ཚོོས རེ རེ ཚོོན སོ ཇ ོ སེུ ེ འཁིུ ེེ ས ེེིེེ ཁ� ེུ�ེེེེ�ེེེེེ ཅ� ེ� ખેડા જિલ્લાની મૌધા વિધાનસભાના વાસરા ગામ પંચાયતમાં ચૂંટણી હતી અને ચૂંટણી એટલા ઉત્સાહથી લડ્યા કે સરપંચશ્રી એમની ટીમ અને સમગ્ર ગ્રામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે ખેડા જિલ્લા કમલમ કાર્યાલયમાં ત્રણ લક્ઝરી ભરાઈને આખું આખે આખું ગામ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા માટે આવ્યા હોય ત્યારે ખૂબ આનંદનો દિવસ કહેવાય કે ખેડા જિલ્લામાં આ રીતે આખે આખું ગામ જોડાયું હશે એવું ગુજરાતનો આ પહેલો કિસ્સો હશે એટલે અમારા માટે ખૂબ આનંદની વાત છે અમારા ભારતીય જનતા પાર્ટીમાં એક વિશેષ એક પાંક ઊભી રહી એવું કહેવાય એવું ખેડા જિલ્લાનું વાંસણા ગામ ભાજપ સાથે જોડાઈ અને ભાજપમાં ખૂબ સારું આજે ઉત્સાહ સાથે એક વધારો થઈ રહ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી પરિવારમાં અમારા સાંસદ શ્રી ધારાસભ્ય શ્રીઓ અને મારા પ્રભારી શ્રીએ જોડાણમાં ભાગ લઈને બધાને આજે જોડવાનો કાર્યક્રમ છે વર્ષો પહેલા ખેડા જિલ્લો કોંગ્રેસના ઘરની એક માનસિકતા સાથે કોંગ્રેસના પ્રભાવમાં રહ્યો છે એના જે તે વખતના દ્રશ્યો પણ આપણે જોયા છે કે રાજ્યમાં ખેડા જિલ્લામાં કોંગ્રેસનો પ્રભાવ હોય એવી તમામ સંસ્થાઓ ગ્રામીણ કક્ષાથી લઈને વિધાનસભા અને લોકસભામાં પણ ખેડા જિલ્લામાં પ્રભાવ હતો છેલ્લા વીસેક વર્ષથી રાજ્ય અને કેન્દ્રની સરકારની લોક કલ્યાણકારી યોજનાઓ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ગામડાઓ સુધી પહોંચે સારા રોડ બને હોસ્પિટલ્સ બને શૈક્ષણિક વ્યવસ્થાઓ થાય ત્યાંથી માંડીને મહિલાઓના આરોગ્યની ચિંતા કરવાનો વિષય હોય કુલ મળીને ખેડા જિલ્લામાં જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તનના આધારે આજે આપણે એક દ્રશ્ય એવું જોયું કે જ્યાં હમણાં જ કોંગ્રેસના એક નવા પ્રમુખની જાહેરાત કરવામાં આવી અને એક બાજુ એ જ ગામમાંથી એક મહા કે જેને કોંગ્રેસને પોતાનો વર્ષોથી ઘડ ગણતી હતી ત્યાં અમારા સૌપ્રથમ વખત ઇતિહાસમાં ધારાસભ્ય ભાઈ શ્રી સંજયસિંહ ખૂબ મોટી લીડથી છૂટાયા અને એ જ વિસ્તારમાંથી આખું ગામ ચાર લક્ઝરી ભરીને ભારતીય જનતા પાર્ટીના મુખ્ય મથક નડિયાદ ખાતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા આવતા હોય આ પ્રવાહ ભવિષ્યનો ભારતીય જનતા પાર્ટી માટેનો જે આશા ઉમંગ એક વિશ્વાસ છે એ દ્રશ્ય બતાવે છે ત્યારે અમારી પણ એક સામૂહિક જવાબદારી બને છે કે આ શ્રદ્ધાને વિશ્વાસ ટકે માટે આ ગ્રામજનોમાં ભારતીય જનતા પાર્ટી માટેનો જે આદર છે સરકાર માટેનો જે ભાવ છે એ ટકે એ માટે અમારે પણ ખૂબ ચોકસાઈથી એ વિશ્વાસને ટકાવવા માટે કામ પણ કરવું એટલું જ જરૂરી હોય છે આજનું આ દ્રશ્ય અમને ખૂબ હિંમત આપે છે ખૂબ સારી દિશામાં આ ગામડાઓનો વિકાસ હજુ ઝડપથી વધશે એવું અમે ચોક્કસ કહી શકીશું